માણાવદરમાં આતંકવાદના વિરોધમાં મૌન રેલી નીકળી. જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકવાદીઓ દ્વારા થયેલા નિર્દોષ નાગરિકોના નરસંહારની સમગ્ર દેશમાં ભારે અસર જોવા મળી રહી છે, ત્યારે માણાવદર શહેર પણ આ ઘટનાને લઈને સજ્જડ બંધ અને ઉગ્ર વિરોધ સાથે ગુંજી ઉઠ્યું હતું. સમસ્ત હિન્દુ સમાજ દ્વારા બપોરે 2 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી માણાવદર શહેર સ્વયંભૂ બંધ રાખવામાં આવ્યું હતું. શહેરની તમામ દુકાનો, શાક માર્કેટ અને મેડિકલ સ્ટોર પણ બંધ રહીને આતંકવાદી હુમલાનો ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. આ તકે સિનેમા ચોકથી ગાંધી ચોક સુધી શોકમય માહોલ વચ્ચે મૌનાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ત્યારબાદ પાકિસ્તાન મુર્દાબાદના નારા સાથે આતંકવાદીનું પૂતળા દહન કરવામાં આવ્યું હતું. હજારો નગરજનો પોતાની ઉપસ્થિતિ દ્વારા આતંકવાદ અને તેને પુષ્ટિ આપનાર તત્વો દ્વારા પોતાનો ગુસ્સો ઠાલવ્યો હતો. માણાવદરના નગરજનો મોટી સંખ્યામાં શાંતિપૂર્ણ અને ગંભીર રીતે શહીદ થયેલા નિર્દોષ નાગરિકોને શ્રદ્ધાંજલિ આપી હતી.